અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરીના નવનિર્મિત ભવનના લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ મકવાણા, રાજ્યસભાના સાંસદ શ્રી પરિમલભાઈ નથવાણી, શ્રી નરહરિભાઈ અમીન, શ્રી મયંકભાઈ નાયક, મારા સાથી ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન વાઘેલા, શ્રી હર્ષદભાઈ પટેલ, શ્રી અમુલભાઈ ભટ્ટ, શ્રી કૌશિકભાઈ જૈન, શ્રી અમિતભાઈ ઠાકર, શ્રી દિનેશભાઈ કુશવાહ, શ્રી અલ્પેશભાઈ ઠાકોર, શ્રી બાબુભાઈ પટેલ, શ્રીમતી કંચનબેન રાદડિયા, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, ડોક્ટર હસમુખભાઈ પટેલ, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાય, શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, ઉપસ્થિત સૌ અધિકારીગણ, આમંત્રિત મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે આસો સુદ એકમ નવરાત્રીનો પ્રથમ દિવસ, મા આદ્ય શક્તિની ભક્તિનો વિશ્વનો સૌથી લાંબો નૃત્ય ઉત્સવ ગુજરાતના દરેકે દરેક ગામ શહેરમાં 9 9 દિવસ સુધી ઉજવાય છે. આટલો મોટો ઉત્સવ આનંદ, ઉલ્લાસ અને સુરક્ષા સલામતી સાથે રંગે ચંગે ઉજવાય છે. તેના મૂળમાં આપ સૌ પોલીસ કર્મીઓનું મહત્વનું યોગદાન છે. પોલીસ ખડે પગે છે એટલે જ સમાજ સુરક્ષા અને સલામતી છે. સુરક્ષા છે તો ઉદ્યોગ, ધંધા, રોજગાર ફૂલા ફાલ્યા છે. વિદેશી મૂડીરોકાણ પણ ગુજરાતમાં મોટા પાયે આવ્યું છે. ટાઢ, તાપ કે વરસાદની પરિસ્થિતિઓ જોયા વગર પોતાની ફરજ નિભાવીને નાગરિકોને શાંતિ, સુરક્ષાનું વાતાવરણ પૂરી પાડતી પોલીસનું મનોબળ વધારવાનું અને તેમને આધુનિક સુવિધાઓથી સજ્જ રાખવાનું રાજ્ય સરકારનું પણ કર્તવ્ય છે. આજનો કાર્યક્રમ પણ પહેલા નોરતાના પાવન અવસરે અમદાવાદ શહેર પોલીસને આધુનિક સુવિધા આપવાની એ કર્તવ્ય પરાયણતાની પ્રતીતિ કરાવે છે. અમદાવાદ શહેર પોલીસને આજે વિઝનરી ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે નવી કમિશનર કચેરીની ભેટ આપણને મળી છે.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શક્તિ પંચામૃતના આધારે ગુજરાતમાં વિકાસની મજબૂત ઇમારત રચી છે. એ શક્તિની એક મહત્વપૂર્ણ શક્તિ એવી રક્ષા શક્તિના પ્રહેરી પોલીસ દળને સમય સાથે, પરંતુ સમયથી બે કદમ આગળ ચાલતા વધુ આધુનિક, સુસજ્જ બનાવીને સમાજમાં શાંતિ, સલામતીની સુરક્ષાને હંમેશા તેમણે અહેમિયત આપી છે. વડાપ્રધાનશ્રીના પાછલા એક દાયકાના સફળ સુશાસનમાં આપણા લોકલાડીલા સાંસદ અને કર્મઠ ગૃહમંત્રી આદરણીય અમિતભાઈએ દેશની આંતરિક સુરક્ષા સલામતીને વધુ સંગીન બનાવી છે. એક સમયે હુલ્લડ અને રમખાણોની ઓળખ ધરાવતું ગુજરાત આજે શ્રી નરેન્દ્રભાઈના, અમિતભાઈના દિશા દર્શનમાં દેશનું સુરક્ષિત, સલામત અને વિકાસના મોડેલ સ્ટેટ તરીકે પ્રસ્થાપિત થયું છે. ગુજરાત પોલીસની સતર્કતા, સતત પરિશ્રમ અને કાબેલિયતના પરિણામે રાજ્યમાં શાંતિ અને સુરક્ષાનું વાતાવરણ છે. રાજ્ય સરકાર પણ પોલીસને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડી રહી છે. શ્રી નરેન્દ્રભાઈ અને શ્રી અમિતભાઈની જોડીએ ગુજરાતમાં પોલીસ દળનું મનોબળ તો વધાર્યું જ છે, સાથે સાથે આતંકવાદ, ગુનાખોરી અને અસામાજિક તત્વો વિરુદ્ધ ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી છે. જરૂરી કાયદા સુધારાઓ અને ટેકનોલોજીના ઉપયોગથી પોલીસ તંત્રને સુદૃઢ કર્યું છે. આજે આપણા પોલીસ જવાનો ઇન્ટેલિજન્સ, સર્વેલન્સ અને કન્વિક્શન માટે સમય અનુકૂળ બદલાવો લાવી સ્ટ્રીટ સ્પેસથી લઈને સાયબર સ્પેસ સુધી ગુનાખોરી ડામવા માટે સુસજ્જ બન્યા છે. એ માટે અનેક પ્રકલ્પો પોલીસ દળને કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈના હસ્તે જ મળ્યા છે. રાજ્યના યુવા ધનને બરબાદ કરનાર ડ્રગ્સના કારોબાર અને ડ્રગ્સ માફિયાઓને કડક હાથે ડામી દીધા છે. પ્રજા જીવનને સુરક્ષિત અને સલામત રાખનાર પોલીસ કર્મીઓને આજે અદ્યતન અને મોકળાશવાળી પોલીસ કમિશનર કચેરીની ભેટ મળી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ કહે છે કે વર્ક પ્લેસની અસર વર્ક કલ્ચર પર અવશ્ય પડે જ છે. અમદાવાદ પોલીસ શહેર પોલીસના વર્ક કલ્ચરને આ નવું વર્ક પ્લેસ નવી ઊંચાઈ આપશે. આપણે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છીએ. આ માટે વિકસિત ગુજરાત 2047નો રોડ મેપ પણ ઘડ્યો છે. તેમાં પણ નાગરિકોની સલામતી, સુરક્ષાથી વિકસિત ગુજરાતનું લક્ષ્ય રાખ્યું છે. આપણું યુવા પોલીસ દળ મલ્ટીટાસ્કિંગ એક્શન ફોર્સ બનીને વિકસિત, સુરક્ષિત ગુજરાતનું લક્ષ્ય પાર પાડશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.